HSC board 2024નું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું. મોટા વરાછા તેમજ ઉત્તરાયણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં બે વિદ્યાર્થીએ A1 grade અને 21 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. તો ગુજકેટમાં 31 વિદ્યાર્થીઓએ 90+ પીઆર મેળવી અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. તો સાથે સાથે સામાન્ય પ્રવાહમાં 13 વિદ્યાર્થીઓએ A1 grade અને 35 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાને અનેરી સિદ્ધિ અપાવી છે. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠના સુદૃઢ આયોજન અને તેજસ્વી તારલાઓની શિસ્તબદ્ધ મહેનતને પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટીગણ સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખિયાણી, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠના સુદૃઢ આયોજન અને તેજસ્વી તારલાઓની શિસ્તબદ્ધ મહેનતને પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટીગણ સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તથા તમામ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓએ અને તેમના વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં મારું નામ ભડિયાદરા દીપક અને સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ જે ડિક્લેર થયું, જાણીને ખૂબ આનંદ થયો એમ કે કોમર્સની વાત કરીએ તો ગત વર્ષે અમારે 7 A1 હતા અને આ વર્ષે અમે 13 A1 સાથે ઓલમોસ્ટ ડબલ A1 આપ્યા છે. અને આની પાછળ જોઈએ તો અમારી ટીમ, અમારું મેનેજમેન્ટ અને ટ્રસ્ટીગણનો મુખ્ય ફાળો જોવા મળે છે. અમારી સંસ્થાની વાત કરીએ તો મોટા વરાછા ખાતે એક એવી સંસ્થા છે જેમાં 100% ડિજિટલાઇઝ ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરે છે. 80 80 ક્લાસરૂમની અંદર પેનલ દ્વારા અભ્યાસ કરવામાં આવે છે. આના કારણે ખૂબ રિઝલ્ટની અંદર સારો એવો પરિણામ જોવા મળે છે. ટ્રસ્ટીગણની વાત કરીએ તો અમારે જ્યારે પણ જે કંઈ બાબતની જરૂર હોય, જે કંઈ ખર્ચ કરવો હોય બાળકો માટે, એજ્યુકેશન માટે, એ સંપૂર્ણ છૂટ હોય છે. આના કારણે આ પરિણામ હાંસલ કરી શક્યા. અને ટીમની વાત કરીએ તો અમારી પાસે 15થી 20 વર્ષની અનુભવી ક્વોલિફાઈડ ટીમ છે.
જી, તમારું નામ?
મારું નામ માયણી પ્રણાલી મુકેશભાઈ છે. હું સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં અભ્યાસ કરું છું. ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરું છું. આજે અમારું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મેં A1 grade પ્રાપ્ત કર્યું છે.
નામનો શ્રેષ્ઠ કોને આપો?
આનો શ્રેય હું તો પહેલાં મારા માતા પિતાને, મારી શાળાને, મારા કોઓર્ડિનેટર શિક્ષક શ્રી કેતન સરને, ગિરીશ સર જે પ્રિન્સિપલ.
જય શ્રી રામ.